બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે અંજારમાં વિશાળ રેલી સાથે ભીમ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વરત્ન મહામાનવ પરમ પૂજ્ય મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ચૌદ એપ્રિલ બે હજાર ચોવીસ એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે અંજારમાં All India S C S T O B C Minorities મહાસંઘ, બહુજન આર્મી અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ મહોત્સવ સમિતિ અંજારના સંયુક્ત ઉપક્રમે વિશાળ રેલી સાથે ભીમ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભીમ રેલીની શરૂઆત અંજાર તાલુકાના કોટડા ગામે ગુરુ રોહિદાસ બુદ્ધ વિહાર ખાતેથી યાત્રા વિશાળ સંખ્યામાં ભીમ સૈનિકોની ઉપસ્થિતિમાં, જેમાં સવારે કળશ સર્કલ પાસેથી રથ સાથે ભીમ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી માત્ર અંજાર ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ભીમ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભીમ ડાયરામાં કચ્છના જાણીતા કલાકાર શ્રી શંકરભાઈ સિજુ, સપનાબેન બારોટ, રાયશીભાઈ ફફલ, અબ્દુલભાઈ સતાર સંગાથે ડાયરાની રમઝટ બોલાવવામાં આવી હતી. આ પ્રસંગે સમાજના આગેવાનો, ભાઈઓ બહેનો, ભીમ સૈનિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં અતિથિ તરીકે તેમજ આ કાર્યક્રમના ઉદ્ઘાટન All India S C S T O B C Minorities મહાસંઘના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ શ્રી આલજીભાઈ મારું નામ શુભ હસ્તે કરવામાં આવ્યું હતું. તેમની સાથે બહુજન આર્મીના અધ્યક્ષ લખન ધુવા અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ મહોત્સવ સમિતિના આગેવાનોના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સંકલન સમાજ સેવક Jakhubhai Maheshwari, All India S C S T O B C Minorities મહાસંઘના રાષ્ટ્રીય કાર્યકારી સદસ્ય, કચ્છ જિલ્લા સંગઠન પ્રમુખ ખેમચંદ ઉર્ફ હમીરભાઈ શામળિયા, જિલ્લા અધ્યક્ષ રૂપાભાઈ શામળિયા તેમજ મંગલભાઈ ડુંગરિયા અને મહાસંઘના ભારમલભાઈ શામળિયા, છગનભાઈ ઝાલા, કચ્છ જિલ્લા મહિલા પ્રમુખ જશોદાબેન મહેશ્વરી, પૃથ્વીરાજ શામળિયા, કચ્છ જિલ્લાના મહામંત્રી બાબુભાઈ મેરિયા, ભૂરાભાઈ વાણિયા, જમનાબેન શામળિયા, રમેશભાઈ આહિર, ધનજીભાઈ શામળિયા તેમજ મ્યાજરભાઈ શામળિયા, ગીતાબેન ડુંગરિયા, મનજીભાઈ વિસરિયા તેમજ નરેશભાઈ થારુ, રવિભાઈ ધેડા, જીતુભાઈ દેવરિયા, રાણાભાઈ માસ્તર, થાવરભાઈ ડુંગરિયા, જીતુભાઈ મ્યાત્રા, નારણભાઈ દાફડા, ગોવિંદભાઈ દાફડા, ડાયાભાઈ રાઠોડ તેમજ યોગેશભાઈ અર્જુનભાઈ થારુ, પૂનમભાઈ ધુવા, વસંતભાઈ બારોટ તેમજ દીપકભાઈ ધુવા તેમજ સી એમ લોચાણી, નવીનભાઈ પાતારિયા, મંગલભાઈ ધુવા, બાબુભાઈ પારિયા, ધીરજભાઈ ફફલ, ખીમજીભાઈ ફફલ, દિનેશભાઈ ગરવા, શંભુભાઈ ગરવા તેમજ અરવિંદ કાગી, ભીમજીભાઈ બુચિયા, વિક્રમ કાગી, નારણભાઈ ધુવા તેમજ મગનભાઈ કન્નર, કાંતિભાઈ આદિવાલા, વિશાલભાઈ ધુવા, ભીમજીભાઈ ધેડા, ભીખાભાઈ મહેશ્વરી, ગાભુભાઈ સીચ, વાલજીભાઈ ડુંગરિયા, ખીમજીભાઈ ફફલ, રમેશભાઈ દેવરિયા, તેમજ રમેશભાઈ દાફડા, હિતેશભાઈ ફફલ, ધીરજભાઈ કાગી તેમજ નીતિનભાઈ મારુ, ધનજીભાઈ થારુ, જગદીશભાઈ નોરિયા, ભવાનભાઈ વિસરિયા, સુનિલભાઈ ડુંગરિયા તેમજ કિશનભાઈ વિસરિયા, ગનીભાઈ કક્કલ સમાજના કાર્યકરો અને આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું.